પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓના પીઆરએન નંબર જનરેટ કરવામાં ન આવતા એનએસયુઆઈ સંગઠન દ્વારા હેડ ઓફિસ ખાતે વિરોધ નોંધાવવામાં આવ્યો છે એમએસ યુનિવર્સિટીની વાત કરી રહ્યા છીએ ત્યારે વિવિધ ફેકલ્ટીમાં પ્રથમ વર્ષ માટે અભ્યાસ ચાલુ થઈ ગયેલ છે બીબીએ બીસીએ તથા બીએસસી જેવા અન્ય કોર્સમાં વિદ્યાર્થીઓના અભ્યાસ શરૂ થવાના આજે એક મહિના જેટલો વખત વીતી ગયો છે પરંતુ અત્યાર સુધી વિદ્યાર્થીઓના પીઆરએન નંબર જનરેટ કરવામાં આવ્યા નથી

કારણ કે તમે જોશો કે પ્રથમ વર્ષ જે રીતે ચાલુ થઈ ગયા છે કોલેજમાં અને સાથે સાથે પ્રથમ વર્ષના અભ્યાસ દરેક ફેકલ્ટીમાં ચાલુ થઈ ગયા છે બી કોમની વાત કરો બીબીએની વાત કરો બીસીની વાત કરો કે બીએસસીની વાત કરો તમામ ફેકલ્ટીમાં અભ્યાસ ચાલુ થઈ ગયા છે પરંતુ હજી સુધી વિદ્યાર્થીઓના પીઆર એન નંબર જનરેટ નથી થયા ક્યાંક ને ક્યાંક જોશો કે બીબીએ બીબીએનો પણ અભ્યાસ ચાલુ થયા આજે એક મહિનો થઈ ગયો છે પરંતુ વિદ્યાર્થીઓ પાસે તેઓના પીઆર એન નંબર જનરેટ નથી થયા એના કારણે આઈ કાર્ડ પણ નથી ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ એટલા મૂંઝવાઈ ગયા છે કે તેઓના સબ્જેક્ટ સિલેક્શનની પ્રોસેસ પણ ઓનલાઈન ચાલુ થઈ ગઈ છે લોગ ઇન નથી થતું તેના કારણે તેઓ પોતાનું સબ્જેક્ટ સિલેક્શન નથી કરી રહ્યા એટલે આ કારણથી અમે આ એનએસયુઆઈ દ્વારા જે છે આજે હેડ ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવી કે વિદ્યાર્થીઓના જે પીઆરએન નંબર છે તે વહેલીમાં વહેલી તકે જનરેટ કરવામાં આવે રોય તેજસ ઉપપ્રમુખ વડોદરા શહેર એનએસયુઆઈ